હેલો દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે ભાદરવા મહિનાની વાત કરીએ તો ભાદરવો માસ એટલે પિતૃઓનો માસ કહેવામાં આવે છે, પરંતુ શુક્લ પક્ષમાં ગણપતિ મહોત્સવ અને કૃષ્ણ પક્ષમાં પિતૃઓનો પક્ષ કહેવામાં આવે છે. ભાદરવા માસમાં પિતૃ માટે મનુષ્યો અનેક લાભ અને શુભ ફળ મેળવી શકે છે. મિત્રો, શું ભાદરવા મહિનામાં શું કરવું જોઈએ તે જાણીએ આપણે મિત્રો આ વિડીયોમાં. ભાવનગર ભાદરવા માસના કૃષ્ણ પક્ષ એટલે કે પિતૃપક્ષ કહેવામાં આવે છે. ભાદરવા મહિનામાં પિતૃઓનો મહિનો પણ કહેવામાં આવે છે. પિતૃ માસમાં પિતૃતર્પણ વિધિ એટલે કે શ્રાદ્ધ કરવાથી મનુષ્યને અનેક લાભ અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, પિતૃ માસમાં માનવામાં આવે છે. વિષ્ણુ પૂજા એ શ્રેષ્ઠ પિતૃમાસમાં માનવામાં આવે છે. પિતૃઓને કેવી રીતે ખુશ કરશો મિત્રો, તો હું તમને આગળ કહું. અને પિતૃઓના દિવસો દરમિયાન તમે આટલું કરશો તો દરેકે જરૂર કરવું જોઈએ. અને વધુ જાણવા માટે આ વિડીયો અંત સુધી તમે જોજો મિત્રો. ભાદરવામાં પિતૃઓ માટે થતી વિધિ. ભાદરવા માસમાં કૃષ્ણ પક્ષ એટલે મહિનાના પાછળના 15 દિવસ પિતૃપક્ષના પક્ષના હોય છે. પિતૃઓને તર્પણ માટે ભગવાન વિષ્ણુની પૂજા શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ વિધિ અને તિથિ પ્રમાણે કરવાની હોય છે. પિતૃઓ માટે વિધિ દરમિયાન દરિયા કિનારે અથવા નદી કાંઠે કરવામાં આવે છે.
ગંગા નદી, નર્મદા, યમુના, શ્રીપા, પ્રયાગ, કાશી, પુષ્કર અને કુરુક્ષેત્ર જેવા નદીના તટ પર શ્રેષ્ઠ માનવામાં આવે છે. પિતૃઓ માટે વિષ્ણુ પૂજા અને પિતૃઓનું મહત્વ. પિતૃઓ માટે 3 માસ છે, જેમાં કારતક, ભાદરવો અને ચૈત્રનો સમાવેશ થાય છે. મિત્રો, પિતૃવંદના માટે ગણપતિ નહીં પરંતુ ભગવાન વિષ્ણુની પૂજા થાય છે. પિતૃ જ્યારે પ્રેત યોનિમાં હોય ત્યાંની તેની કદ અંગૂઠા સમાન હોય છે. પિતૃ જ્યારે પ્રેત યોનિમાં હોય ત્યારે ત્યાંની તેની કદ અંગૂઠા સમાન હોય છે. આથી પિતૃ તર્પણ માટે અંગૂઠાનો સહારો લેવામાં આવે છે. પિતૃ તર્પણ કે શ્રાદ્ધથી પિતૃઓને પ્રેત યોનિમાંથી મુક્તિ મેળવી અને મોક્ષ પામે છે. માતા પિતા અને પૂર્વજોના આશીર્વાદ માટે પ્રથમ સનાતન કર્તવ્ય ગણવામાં આવ્યું છે. પિતૃઓના 3 માસ દરમિયાન તેમની તૃપ્તિ કરવી દરેક મનુષ્યનો ધર્મ બને છે. પિતૃઓને તૃપ્ત કરવાથી મનુષ્ય મેળવે છે શુભ. ભાદરવો, કારતક કે ચૈત્રમાં પિતૃઓને તૃપ્ત કરવા માટે શાસ્ત્રોમાં અનેક કાર્ય શ્રેષ્ઠ ગણવામાં આવ્યા છે. ભગવાન વિષ્ણુની પૂજા પ્રથમ શ્રેષ્ઠ છે. મનુષ્ય પોતાના પિતૃઓને તૃપ્ત કરવા માટે દાન પુણ્યથી લાભ મેળવી શકે છે. પિતૃઓની આવતી તિથિ દરમિયાન બ્રહ્મ ભોજન એ શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. તે દિવસે ગરીબોને વસ્ત્રદાન પણ કરવું જોઈએ અને પિતૃઓની કૃપા અપાવે છે. પિતૃ શ્રાદ્ધ કે વિધિ હંમેશા મધ્યાહનકાળમાં કરવામાં આવે છે. પિતૃઓને તૃપ્ત કરવાથી લાભ અને શુભ ફળ તે પરિવારને પ્રાપ્ત થાય છે. વિડીયો સારો લાગે લાઈક અને સબસ્ક્રાઈબ.